કેમ છો બાળ મિત્રો? CETની અંદર આજે આપણે તાર્કિક ક્રમ જોવાનો છે. બૌદ્ધિક કસોટીની અંદર આ એકમ આધારિત પણ પ્રશ્નો પૂછવામાં આવે છે. તર્ક કરવાનો છે અને યોગ્ય સંબંધ મેળવી અને આપણે એને ક્રમની અંદર ગોઠવવાના છે. ચાલો આપણે ઉદાહરણ દ્વારા જ એમની સમજ મેળવી લઈએ. પ્રથમ ઉદાહરણ આપ્યું છે, 1 નંબર ઉપર ઘી, 2માં દહીં, માખણ, મીઠાઈ અને દૂધ. જોયું ને, બધા ક્રમ ઉલટાઈ ગયા છે. બનાવટની દ્રષ્ટિએ આપણે એને ગોઠવવાના છે. તો સૌથી પહેલાં શું આવશે? તો કે દૂધ. તો જો 5 નંબર ઉપર મેં દૂધ રાખ્યું છે. દૂધમાંથી શું બને? તો કે 2 નંબરનું દહીં બનશે, પછી માખણ બનશે, એની પછી ઘી બનશે અને પછી મીઠાઈ બની. તો આ આપણે ગોઠવ્યા કે 5 નંબરનો ક્રમ પહેલો આવે છે, પછી 2 નંબરનો દહીં બનશે, પછી 3 નંબરનું માખણ બનશે, પછી 1 નંબરનું ઘી બનશે અને ત્યાર પછી મીઠાઈ બનશે. તો અહીં જે તાર્કિક ક્રમ જે આડાઅવળો હતો એમને આપણે સીધો કરી અને સરસ મજાના જવાબ લાવી અને આ ક્રમ તમારે સાચો આપવાનો છે. તમે જ્યારે એને ગોઠવશો તો તમે પણ સાચો ક્રમ આપી શકશો. ઉદાહરણ નંબર 2, 1 નંબર ઉપર જિલ્લો, 2 નંબર ઉપર રાજ્ય, 3માં તાલુકો, 4માં દેશ. જોયું ને, આડાવાળા ક્રમ છે. તો સૌથી પહેલાં શું નાનામાં નાનું હોય? તો કે તાલુકો. તાલુકામાંથી શું બને? જિલ્લો. જિલ્લામાંથી શું બને? રાજ્ય. રાજ્યમાંથી શું બને? દેશ. તો ક્રમ બની ગયો કે 3 ઉપર, એટલે પહેલો ક્રમ 3 આવશે, તાલુકાનો નંબર 3. ત્યાર પછી આવશે જિલ્લાનો ક્રમ 1 છે એટલે 1 આવશે. ત્યાર પછી 2 નંબર ઉપર રાજ્ય બને છે એટલે 2 આવશે અને છેલ્લે દેશ બન્યો 4 નંબર ઉપર 4. ક્રમ ગોઠવાના 3, 1, 2, 4. જોઈને તાર્કિક ક્રમ ગોઠવાઈ ગયા ને? આ રીતે તમે તાર્કિક ક્રમ ગોઠવી શકો છો. ચાલો 3 નંબર જોઈએ, નદી, સમુદ્ર, વરસાદ અને ઝરણું. તો બધા જ પાણીને લગતા વિકલ્પો આપ્યા છે. સૌથી પહેલાં શું પડે છે? તો કે વરસાદ. તો સૌથી પહેલો ક્રમ આવશે વરસાદ. વરસાદ પડે ડુંગર ઉપર એટલે એનું ઝરણું બને અને નીચે વહે એટલે પછી બનશે ઝરણું. ઝરણાનું પાણી ક્યાં જશે? નદીમાં. નદીનું પાણી છેલ્લે ક્યાં જશે? સમુદ્રમાં. થઈ ગયા ક્રમ. તો સરસ રીતે ક્રમ ગોઠવાઈ ગયા કે 3 નંબર વરસાદ એટલે 3 નંબર પહેલો આવશે, ઝરણું બન્યું એટલે 4 નંબરનું ઝરણું બનશે, 1 નંબર એટલે નદી ઉપર ગયું અને 2 નંબર સમુદ્ર એ સમુદ્ર ઉપર ગયું. તો ક્રમ બની ગયો આપણો સરળતાથી 3, 4, 1 અને 2. આ રીતે આપણે ક્રમ તાર્કિક ગોઠવી શકીએ છીએ. તમે જ્યારે બધા જ ઓપ્શનો જોશો તો તમને પણ સરળતાથી એ ક્રમ મળી જશે. મજા આવે છે ને? ચાલો જોઈએ ક્રમ નંબર 4નું ઉદાહરણ. આ તો મજા આવે એવા દાખલાઓ છે બધાય. તો જોઈએ, 1 નંબર ઉપર પોલીસ, 2 નંબર પર ગુનો, 3 ઉપર સજા, 4 ઉપર ચુકાદો, 5 ઉપર સુનાવણી, એટલે કે કોર્ટની અંદર જ્યારે એમની સુનાવણી કરવામાં આવે તે. તો સૌથી પહેલાં શું બને? સીધી જ કાંઈ સજા મળી જાય નહીં, એટલે કે પહેલાં ગુનો બને, એટલે ગુના નંબર 1, એટલે 2 નંબર ઉપર ગુનો છે એટલે પહેલો ગુનો બનશે. ગુનો બને, ચોરી કરી હોય એટલે કોણ આવે? તો કે પોલીસ. એટલે એક નંબર ઉપર પોલીસ છે એટલે પોલીસ આવશે. ત્યાર પછી એમને કોર્ટની અંદર લઈ જશે, ત્યાં એમની સુનાવણી થશે. જજ સાહેબ, વકીલ સાહેબ બધા સુનાવણી કરશે એની. ત્યાર પછી જજ એમનો ચુકાદો આપશે કે ભાઈ, અમને ચોરી કરી છે તો તેમને આ સજા કરવામાં આવે છે. એટલે અંતે એને શું મળશે? સજા મળશે. તો તાર્કિક ક્રમ ગોઠવાઈ ગયા. પહેલાં ગુનો, ત્યાર પછી પોલીસ, પોલીસ પછી સુનાવણી થઈ, સુનાવણી પછી ચુકાદો આવ્યો, ચુકાદો પછી સજા મળી ગઈ. તો જોઈએ તો બે નંબર ઉપર શું હતું? તો કે બે નંબર ઉપર ગુનો હતો એટલે બે નંબર પહેલાં આવશે. એક નંબર ઉપર પોલીસ એટલે એક નંબર પોલીસ. સુનાવણી થઈ પાંચ નંબર ઉપર એટલે પાંચ નંબરની સુનાવણી આવશે. ચાર નંબર ઉપર સજા મળી ગઈ, નહીં, ચાર નંબર ઉપર ચુકાદો આવી ગયો અને અંતે ત્રણ નંબર ઉપર સજા મળી ગઈ. તો આપણો ક્રમ થઈ ગયો 2, 1, 5, 4, 3. છે ને મજા આવે એવા? આવા જ્યારે પ્રશ્ન CETની અંદર તમારે પૂછાય તો તમારે સરળતાથી તેમનો જવાબ આપી દેવાનો છે. તો ચાલો કરીએ મહાવરો. જો અહીં મહાવરાના દાખલા આપવામાં આવ્યા છે, તમારે અહીં વિડીયાને અટકાવી દેવાનો છે. અહીં સરસ મજાના અલગ અલગ સરસ દાખલાઓ છે. તો જો 5 નંબર ઉપર જો વાક્ય, મૂળાક્ષર, શબ્દ અને ફકરો. તો સૌથી પહેલું શું હોય? તો કે મૂળાક્ષર ક, ખ, ગ. એમાંથી શું બને? તો કે શબ્દ. શબ્દમાંથી શું બને? વાક્ય. વાક્યમાંથી શું બને? ફકરો. તો એ રીતે તમારે ક્રમ ગોતી અને લખી લેવાનો છે. ચાલો વધારે મહાવરો કરીએ. અહીં પણ 21 સુધીના પ્રશ્નો આપ્યા છે. અહીં પણ વિડીયો અટકાવી દો. આ પ્રશ્નો તમે બુકની અંદર જોઈ લો અને એક વખત લખી લો. ન સમજાય તો અહીં નીચે ઉત્તર આપ્યા છે, એ ત્યાર પછી તમારે ઉત્તર ચેક કરવાના છે. પહેલાં તો જાતે જ પ્રયત્ન કરવાનો છે, એટલે તમને આ બધા જ પ્રશ્નો સરળતાથી આવડી જશે. તો શું CETની અંદર તાર્કિક ક્રમ આવશે તો જવાબ આપી શકશો ને? સરસ. તો આપણે પણ સરસ રીતે આ બધા જ પ્રશ્નોના જવાબ આપી દેવાના છે.